જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે લઈને આવ્યો છું નામચીન એવી કંપની જંગીર કંપનીનું thresher. ભાઈને તાત્કાલિક આ thresher સેલ કરી દેવાનું છે. મિત્રો, આ thresher માં તમને ખૂબીઓની વાત કરું તો ચણા, જીરું, રાયડો, વરિયાળી, ધાણા તમામ પાકો એકદમ ચોખ્ખા કાઢે છે અને ભૂઈને ફૂલ જવાબદારી સાથે આ thresher આપવાનું છે. મિત્રો, આ thresher માં તમને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો સિંગલ એવો વેલ્ડિંગનો ટાંકો પણ નહીં જોવા મળે. આખું ઓરિજિનલ એમનામ કંપની ફિટિંગ કંપની કલરમાં તમને આ જંગીરનું thresher જોવા મળી જશે. સિઝન નજીક આવી ગઈ છે, બહ બહાટી બોલાવી દો અને તાત્કાલિક આ thresher ભાઈને વેચવાનું છે. 35 હોર્સ પાવરથી માંડીને તમામ ઉપરના હોર્સ પાવરમાં મિત્રો આ thresher ચાલશે. સાવ ઓછું ચાલેલું, ઘર ઘરાવ આખું ફ્રેશ આ thresher છે. આ thresher માં તમને 4 કટર, 6 જાળીઓ બધું ભાઈને સાથે આપી દેવાનું છે અને ભાઈને તાત્કાલિક આ thresher સેલ કરવાનું છે. અને મિત્રો, તમને આ thresher વિશે વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં આવા ને આવા અવનવા વાહનોને લગતા તમામ વિડીયો મેકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. અને તમને જણાવું, જો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં તમને બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી દેવામાં આવશે. અમારા વોટ્સએપ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તમે ટાઇટલ જોઈ રહ્યા છો તેમાં તમે આપેલા છે, તેમાં તમે તમારા વાહનના તમામ વિગતો, ફોટા અને વિડીયો મોકલી આપો. અમે તમને જાહેરાત તાત્કાલિક અને બિલકુલ ફ્રીમાં કરી આપશું. મિત્રો, તમને સૌપ્રથમ આ thresher ના મોડલની વાત કરવામાં તો 2020-21ના મોડલનું thresher જોવા મળી જશે. બાકી તમે thresher ની કન્ડિશન જોવો છો, 2023-24ના મોડલને ટક્કર મારે એવી તમને આ thresher ની કન્ડિશન જોવા મળશે. સાવ ઓછું ચાલેલું ઘર ઘરાવ આખું આ તમને thresher જોવા મળશે આવા ભાવમાં અને તાત્કાલિક ભાઈને thresher વેચવાનું છે. ક્યાંય આવું ફરીથી તમને આવું thresher જોવા નહીં મળે. વાલીરાવ, જો તમારે thresher લેવાનું હોય તો તમને thresher ના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે તો નીચે ડિસ્ક્રિપ્શન હશે, તમે સ્ક્રીન ઉપર નંબર જોઈ શકો છો, તેમાં તમે કોલ કરી આ thresher વિશે વધુ માહિતી મેળવી શકો છો. અને જો તમારે thresher લેવાનું જ હોય તો તમને thresher જોવા ક્યાં મળે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને વાંગધ્રા ગામે તમને આ thresher જોવા મળી જશે. તમે જો thresher લેવા કે જોવા જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો thresher વેચે જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને વાલા, જો તમારે આ thresher લેવાનું જ હોય તો તમને આ thresher ની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 3,40,000 રૂપિયા thresher ની અંદાજિત કિંમત રાખવામાં આવે છે. રૂબરૂ આવશો, બેઠક કરશો તો બેઠક ઉપર માલિક તમને આ thresher ની કિંમતમાં ફેરફાર પણ કરી આપશે. તાત્કાલિક આ ભાઈને thresher સેલ કરવાનું છે. અને વાલા, આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.